અંકલેશ્વર ગડખોલ ગામ પાટિયા શુભમ ડી માર્ટ સામે ઝાડીઓમાંથી યુપીના યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. 3 નવેમ્બરના રોજ સુરત ભેસ્તાનથી યુવક ટ્રેનમાં નીકળ્યો હતો. ચાલુ ટ્રેને પડી ગયો કે પછી કોઈએ ફેંકી દીધો, તપાસમાં વિષય બન્યો હતો. 2 દિવસ મૃતદેહ પડી રહેતા ડિકમ્પોઝ હાલતમાં થઈ ગયો હતો. આધાર કાર્ડ અને રેલવે ટિકિટના આધારે ઓળખ થઈ હતી. અંકલેશ્વર જૂના નેશનલ હાઈવે ઉપર ગડખોલ ગામ પાટિયા ઉપર આવેલા શુભમ ડી માર્ટ સામે રેલવેને અડીને આવેલ ઝાડીમાં અજાણ્યા ઈસમનો મૃતદેહ પડ્યો હોવાની જાણ સ્થાનિક લોકો દ્વારા કરવામાં આવતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. બી ડિવિઝન પોલીસ દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકી અને ટીમને જાણ કરતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને રેલવે લાઇનને અડીને આવેલા ઝાડી ઝાંખરામાંથી યુવકનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. તેના કપડાની તલાશી લેતા સુરતના ભેસ્તાનથી 3 નવેમ્બરના રોજ યુપી તરફ જવાની ટિકિટ મળી આવી હતી, તો એક આધાર કાર્ડ મળી આવ્યો હતો. તેના ઉપર આફતાબ નામ અંકિત હતું અને ઉત્તર પ્રદેશ હઝરત જંગલ આબુવા બેલવા જંગલ કુશીનગરનું સરનામું અંકિત હતું. જે આધારે પોલીસે પ્રથમ મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થ ગડખોલ પીએચસી સેન્ટર ખાતે પહોંચાડ્યો હતો, તેમજ તેના પરિજનોને સંપર્ક કરવાની કવાયત શરૂ કરી હતી. મૃતક ઈસમના હાથ તેમજ માથાના ઈજા જોતા તે ટ્રેનમાંથી પડી ગયો કે પછી અકસ્માત પડ્યો હોવાનું પ્રાથમિક અનુમાન સામે આવી રહ્યું છે. હાલ પોલીસ અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી.